સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો વર્ષ બે હજાર પચીસ છવ્વીસની વિવિધ સહાયલક્ષી યોજનાઓ માટે ઘણા બધા ખેડૂત મિત્રોએ આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કરેલ હશે. હાલમાં મિત્રો જે તે વિભાગ દ્વારા પાત્રતા આપવાની કામગીરી તેમજ મિત્રો પૂર્વ મંજૂરી આપવાની કામગીરી ચાલુ છે. ઘણા બધા ખેડૂત મિત્રોને પૂર્વ મંજૂરી મળેલ પણ હશે, જ્યારે અમુક ખેડૂત મિત્રોને હજુ સુધી પૂર્વ મંજૂરી મળવાની મિત્રો બાકી પણ હોઈ શકે છે. હવે મિત્રો જ્યારે તમને પૂર્વ મંજૂરી મળે ત્યારબાદ મિત્રો તમારે સાધનની ખરીદી મિત્રો સરકાર માન્ય ડીલરો પાસેથી કરવાની હોય છે. તો આ વિડીયોની અંદર આજે આપણે જોઈશું કે તમે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પરથી સરકાર માન્ય ડીલરોની માહિતી કેવી રીતે મેળવી શકો. હવે મિત્રો સરકાર દ્વારા લગભગ બધા સાધનોના ડીલરોની માહિતી મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર અપલોડ કરી દેવામાં આવેલ છે. તો આપણે જોઈએ કે સરકાર દ્વારા મિત્રો કયા કયા સાધનોની ખરીદી માટે ડીલરોની માહિતી મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર અપલોડ કરવામાં આવી છે. સૌપ્રથમ મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ ખોલવાનું રહેશે. ત્યારબાદ મિત્રો ત્રણ ડોટ દેખાય તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે, જેની અંદર મિત્રો તમને એક ઓપ્શન જોવા મળશે કંપની ઓબ્લિક ડીલરો, જેના પર આપણે ક્લિક કરીશું. ક્લિક કર્યા બાદ સૌપ્રથમ મિત્રો અહીંયા તમારે વિભાગ પસંદ કરવાનો રહેશે, જેની અંદર આપણે કોઈ પણ એક વિભાગ પસંદ કરીશું. હાલમાં આપણે મિત્રો ખેતીવાડી વિભાગ પસંદ કરીએ. બાજુમાં મિત્રો એક ઉત્પાદનનો પ્રકાર છે, જેની અંદર મિત્રો તમને બે ઓપ્શન જોવા મળશે, ઇનપુટ કંપની અને ખેત ઓજારો. એટલે કે તમારે કંપની પ્રમાણે શોધવું છે અથવા તો ખેત ઓજારો એટલે કે તમે જે સાધનની ખરીદી કરવા છો કરવાના છો તેના પ્રમાણે તમારે શોધવું છે. તો આપણે મિત્રો હંમેશા બીજો ઓપ્શન પસંદ કરીશું, ખેત ઓજાર ઓબ્લિક સાધનો, જેથી કરીને મિત્રો આપણને ડીલરોની માહિતી શોધવામાં સરળતા રહે. ત્યારબાદ મિત્રો તમારે જે પણ યોજના માટે ખરીદી કરવાની હોય તેનો મિત્રો અહીંયા ઘટક પસંદ કરવાનો રહે છે. તો આપણે જોઈએ મિત્રો કે સરકાર દ્વારા કયા કયા ઘટકો અહીંયા એડ કરવામાં આવેલ છે. સૌપ્રથમ combine harvester, cultivator, ground nut digger, tractor, tractor operated sprayer, તાટપત્રી, pump. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો. ત્યારબાદ પશુ સંચાલિત વાવણીઓ છે, પાક સંરક્ષણ જે સાધનો આવે છે પાવર સંચાલિત, power tiller, power thresher, paddy transplanter, potato digger, potato planter, post હાર્વેસ્ટના જે મિત્રો સાધનો આવે છે તેના ડીલરોની માહિતી અહીંયાથી તમને મળી રહી છે. પોસ્ટ હોલ ડીગર, પ્લાવ છે, બેલર છે, બ્રશ કટર છે, સનેડો ટ્રેક્ટર છે, રીપર છે જે બાઇન્ડર છે, રોટરી પાવર ટીલર છે, તે સિવાય છે rotavator, land leveller, laser land leveller, વાવણીઓ, winnowing fan, water carrying pipeline, subsoiler અને હેરો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે લગભગ સરકાર દ્વારા હવે અહીંયા બધા ડીલરોની માહિતી મિત્રો અપલોડ કરી દેવામાં આવેલ છે. લગભગ કોઈ સાધન બાકી નહીં રહેતું હોય, કદાચ એકાદ બે યોજનાઓના બાદ કરીએ તો લગભગ તમામ ડીલરોની માહિતી મિત્રો અહીંયા એડ કરી દેવામાં આવેલ છે. તો આપણે કોઈ પણ એકાદ યોજના પસંદ કરી અને તેના મિત્રો ડીલરોની માહિતી શોધીએ. તો આપણે ઉદાહરણ તરીકે મિત્રો રોટાવેટર પસંદ કરીએ. તો મિત્રો, રોટાવેટર પસંદ કર્યા બાદ તમારે મિત્રો અહીંયા શોધો નામના બટન પર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, ક્લિક કર્યા બાદ તમને રોટાવેટર માટે સરકાર દ્વારા કેટલા મોડેલ મિત્રો માન્ય કરવામાં આવેલ છે તે તેમજ સરકાર દ્વારા કેટલા ડીલરો નક્કી કરવામાં આવેલ છે તે તમામ માહિતી મિત્રો અહીંયાથી તમને મળી રહે છે. તમારે મિત્રો હંમેશા ડીલરો પર ક્લિક કરીને માહિતી શોધવી, જેથી કરીને તમને તમારા જિલ્લા, તાલુકા તથા ગામની નજીકના જે પણ ડીલર હોય તેની માહિતી મિત્રો મળી રહે. ઉદાહરણ તરીકે આપણે સૌપ્રથમ જે મહિન્દ્રાનું છે તેના ડીલર ઉપર ક્લિક કરીએ તો અહીંયા મિત્રો કુલ ત્યાંસી ડીલરો બતાવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ તમે ડીલરોની માહિતી શોધી શકશો. તે સિવાય તમે બાજુમાંથી તેનો ફોન નંબર પણ મિત્રો મેળવી શકશો અને મિત્રો તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો. અહીંયાથી તમે જોઈ શકો છો કે વિગતવાર માહિતી અહીંયાથી તમને મળી રહે છે. તે રીતે જો તમારે બીજા ઘટકની માહિતી મેળવવી હોય, એટલે કે બીજી યોજનાના ડીલરો શોધવા હોય તો તે પણ અહીંયાથી તમે ઘટક મિત્રો ચેન્જ કરી શકો છો અને ત્યારબાદ અહીંયા મિત્રો શોધો નામના ઓપ્શન પર ક્લિક કરશો તો મિત્રો અહીંયા તમને ડીલરો જોવા મળી રહે છે. તો સરકાર દ્વારા મિત્રો લગભગ બધા ડીલરોની માહિતી અહીંયા એડ કરી દેવામાં આવેલ છે. તો જો તો કોઈ યોજના માટે મિત્રો તમને પૂર્વ મંજૂરી મળેલ હોય તો તમે તે સરકાર માન્ય ડીલરો તે સાધન માટે મિત્રો તમે અહીંયાથી જોઈ શકો છો.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.